કાકડીનું શાક. કાકડી આપણે પહેલાં ચાખી લેવાની, કડવી તો નથી ને? કડવી આવે છે તો આપણે કાકડી જોઈ લીધી છે, સારી છે. હવે વઘારમાં આપણે રાઈ અને હિંગ નાખવાની, પણ ઝીણી રાઈનો ઉપયોગ કરવાનો. હવે આપણે વઘાર આવી ગયો છે. આ કાકડીને આપણે બહુ ચડવવાની નથી, સાધારણ જ ચડવવાની છે. એમાં આપણે મીઠું, હળદર અને મરચું નાખવાનું છે. આ શાક બહુ ટેસ્ટી લાગે છે. આ શાકમાં એવું હોય છે કે પીરસ્યા પછી જ એની અંદર દહીં નાખવાનું હોય છે ઉપર અને પછી જમવાનું હોય છે. એ જ રીતે આપણે રતાળુનું શાક, સુરણનું શાક, બટેકાનું શાક જે ડાયરેક્ટ બનાવવાનું બાફ્યા વગર, એમાં દહીં નાખીને ખાઓ તો બહુ સરસ લાગતું હોય છે. બસ આવું ચડવાનું, બહુ વધારે પડતું ચડવાનું નથી. આને તે વખતે જ ઉપર દહીં એડ કરવાનું હોય છે. એ દહીંની ઉપર થોડો આપણે મસાલો નાખીશું. એ ઉપર આપણે મસાલો નાખવાનો, મીઠું, મરચું, થોડું જીરું ભભરાવાનું છે. હવે આપણું શાક તૈયાર છે. આ શાક રોટલી સાથે, પરાઠા સાથે અને ભાખરી સાથે ખાઈ શકાય છે. બહુ ટેસ્ટી મસ્ત લાગતું હોય છે.